ખાતમુહૂર્ત માત્ર ફોટો પડાવવા? નસવાડીના કુકાવટીમાં છ કરોડના પુલનું કામ ખાતમુહૂર્ત થયાના એક માસ બાદ પણ શૂન્ય. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસે છ કરોડથી વધુના ખર્ચે પુલ મંજૂર કરાયો, પરંતુ ખાતમુહૂર્ત બાદ પણ એક માસ વીતી જવા છતાંય પુલની કામગીરી શરૂ થઈ નથી. કોન્ટ્રાક્ટર દ્વારા ખાતમુહૂર્ત વખતે તાત્કાલિક કામગીરી ચાલુ કરવાની ખાતરી આપી હતી. પંચાયત માર્ગ મકાન વિભાગ છોટાઉદેપુર દ્વારા કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય, સાંસદના હસ્તે કરાવાયું હતું. નસવાડી તાલુકામાં નવા કામો મંજૂર થાય છે ત્યાં નિયમ મુજબ બોર્ડ મારવાના હોય છે, પરંતુ કામનું નામ, રકમ કેટલી તેનું બોર્ડ પણ મારવામાં આવ્યું નથી. આ કામ વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યું છે. જ્યારે નિયતિ કન્સ્ટ્રક્શન દ્વારા નસવાડી તાલુકામાં વીસ કરોડના કામો એક વર્ષ પહેલા લીધા હતા, તેની સમયમર્યાદાઓ પૂર્ણ થઈ જતા હજુ સુધી કામો પૂરા થયા નથી, ત્યારે આ એજન્સીને ફરી પુલનું કામ આપવામાં આવ્યું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ આ કામ વહેલી તકે શરૂ કરવું જોઈએ. પંદર ગામોને જોડતો રસ્તો છે. ચોમાસા પહેલા કામ પૂરું ન થાય તો સામે કિનારે ખેડૂતોની જમીનો આવેલી છે અને ખેડૂતોને ખેતી કરવા માટે દસ કિલોમીટર ફરીને જવું પડે. હાલ તો વહેલી તકે કામગીરી શરૂ થાય તેવી ખેડૂતોની માંગ છે.
આ રસ્તો નસવાડીથી લગાવીને વાઘિયા તરફ જાય છે અને જેના બ્રિજનું કામ મંજૂર થયું છે. લગભગ એક મહિનો થયો, ખાતમુહૂર્ત થઈ ગયું છે. લગભગ છ કરોડ પંચોતેર લાખના ખર્ચે આ કામ મંજૂર થયું છે અને હાલમાં ડાયવર્ઝન બની ગયું છે. બે દિવસ થયા ડાયવર્ઝન બની ગયું છે, હજુ કોઈ કામ ચાલુ થયું નથી. તો જેમ બને એમ વહેલી તકે કામ ચાલુ થાય તો ચોમાસા પહેલે પહેલે કામ પતે, નહીં તો જો ચોમાસું આવી જાય ને કામ ના પતે અને ડાયવર્ઝન જુએ ધોવાઈ જાય તો આ સામેના બધા ખેડૂતોને અવર જવરમાં અને લગભગ દસ પંદર ગામના માણસોને, બાળકોને સ્કૂલે આવવા જવામાં બધાને તકલીફ પડે એવું છે. એટલે જેમ બને એમ જલ્દી કામ ચાલુ થાય અને ચોમાસા આવતા પહેલાં પહેલાં કામ પૂર્ણ થઈ જાય એવી અમારી માંગ છે.
કુકાવટી પુલનું ખાતમુહૂર્ત થયા એક મહિનો થયો, ત્યાર પછી ડાયવર્ઝન બનાવ્યા પછી ડાયવર્ઝન પૂર્ણ કરીને હજુ સુધી પુલનું કામ ચાલુ કરેલ નથી. ડાયવર્ઝન બની ગયું છે તો હવે કામ તાત્કાલિક ધોરણે પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવા ગામ લોકોની માંગ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.